શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શુક્રનું ગોચર 31/7/2024ને બુધવારે બપોરે 2:33થી શુક્ર ચંદ્રની કર્ક રાશિમાંથી સૂર્યની સિંહ રાશિમાં રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ 25/8/2024ને રવિવારે રાત્રે 1:16 સુધી રહેશે અને 25/8/2024ને રવિવારથી એ બુધની કન્યા રાશિમાં રાશિ પરિવર્તન કરશે. તો આ 26 દિવસ શુક્રનું ગોચર એ કેવું રહેશે એના વિશે આપણે જોઈશું. સૌથી પહેલાં તો શુક્રનું શુભ ફળ શું કહેવાય? શુક્ર સારા સ્થાને હોય અને શુભ ફળ આપતા હોય તો કેવી રીતે આપતા હોય છે, એમનું કારકત્વ શેમાં છે એ વિશે પહેલાં જોઈએ. તો શુક્ર એ કલા ક્ષેત્રના છે, એ સુખ સંપત્તિ આપનારા, આરોગ્ય સારું આપનારા, ભૌતિક સુખ આપનારા છે. શુક્ર ગ્રહ એ શુભ ગ્રહ કહેવાય છે. કલા ક્ષેત્ર તો ખરું, એ સિવાય બી તમે મોજ શોખ, બ્યુટી, પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર, આ બધું આકર્ષણ કરે એવું આ શુક્રથી થાય છે. ઠાઠમાઠથી રહેવું, પોતાની જાતને મેન્ટેન કરવી. આમ નથી કહેતા કે બહુ તમારી એક ઓરા સારી પડે છે, એમ પર્સનાલિટી સારી અપાવે, એ શુક્ર સારું હોય ને તો એ રીતે એક પ્રભાવ પડે છે વ્યક્તિનો. સુખ સગવડ અપાવે, આરોગ્ય સારું અપાવે. સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતા હોય, સ્ટાન્ડર્ડ ગાડી લઈને ફરતા હોય ને તો સમજવું કે શુક્ર ખૂબ સારો છે. બીજું, શુક્રનું કલત્રમાં એટલે કે સાતમું સ્થાન જે જીવનસાથીનું છે એમાં પણ એમનું કારકત્વ છે જીવનસાથીનું. જીવનસાથી જો તમને સારું મળે તો શુક્ર તમારો સારો છે. એ સિવાય ભોગ વિલાસ, પ્રેમ, પછી ધન સંપત્તિના પણ માલિક ગયા છે. મેં કહ્યું ને કે લોકોને આકર્ષિત કરાવે, કોઈની નજર ના પડતી હોય ને તો બી પડે, તો સમજવું કે તમારી ઓરા સારી છે, તમારું આ ભૌતિક સુખ સારું છે અને એનું કારણ તમારો કુંડળીમાં શુક્ર સારો છે અથવા ગોચરમાં તમને શુભ ફળ આપે છે. તમે જેમ તેમ રહેતા હોય, તમને ઠાપટીપ રહેવામાં ના ગમતું હોય, અમુક વખતે પરિવારમાં અશાંતિ રહેતી હોય, કોઈ સૌંદર્ય જોવું ના ગમતું હોય, બીજું સંયમ ના રહેતો હોય, અમુક વખતે ચારિત્ર ઉપર પણ અસર થઈ જાય, ભૌતિક સુખ પણ ઓછું મળતું હોય, તો સમજવું કે શુક્ર એ આપણા જન્મકુંડળીમાં સારું ફળ આપતા નથી. તમે જો ઠાઠથી રહો છો, દરેક વસ્તુથી તમે ખૂબ સારી રીતે એનું સુખ ભોગવી રહ્યા છો. બીજું, તમારા ઘરમાં, ઓફિસમાં બધું તમને વ્યવસ્થિત ગોઠવેલું ગમે છે. તમે એક વ્યક્તિ તરીકે આકર્ષક જમાવો છો. જીવનસાથીનું સુખ પણ તમે મેળવી શકો છો. તમે આ સિવાય પણ તમે ગાઢ નિંદ્રા લઈ શકો છો. આમ લાગે કે ના, મને ઊંઘવું ગમે છે અને બહુ ગાઢ નિંદ્રા લેવી ગમે છે. શુક્રનું શુભ ફળ હોય ત્યારે આ બધું તમને જોવાતું હોય છે. હવે સમજો કે કોઈની કુંડળીમાં શુક્ર ગ્રહની અસર સારી ન હોય તો એવા વ્યક્તિએ શું કરવું જોઈએ? તો શિવજીની તમે કોઈ પણ ગ્રહોની કોઈ હોય તો ખાસ કરીને મહાદેવજીની પૂજા, અભિષેક એ પણ કરવા જોઈએ. પણ પર્ટિક્યુલર શુક્ર ગ્રહ માટે મહાદેવ મંદિરે જઈને તમારે શિવજી ઉપર મધથી અભિષેક કરો ને તો એનાથી ખૂબ સારું રહે છે. બીજું, તમે દરરોજ તૈયાર થાવ ત્યારે સેન્ટ, અત્તર છાંટો. તમારે જો કોઈ માતાજીનું મંદિર હોય તો ત્યાં જઈ રવિવાર મંગળવાર, આમ તો દરરોજ કરો તો બી સારું, પણ રવિવાર મંગળવાર હોય તો માતાજીને લાલ ફૂલ અર્પણ કરો તો બહુ સારું રહે એનાથી. બીજું, કોઈ જ્યોતિષીની પરામર્શ લઈને અને જો તમારે કુંડળી, જન્મ કુંડળીમાં કોઈ શુક્રનું બહુ જ અશુભ ફળ હોય તો સારી કોઈનું માર્ગદર્શન લઈને અને એનું જે ડાયમંડ હોય છે, હીરો, એ તમે પહેરી શકો, પણ કોઈનું માર્ગદર્શન લઈને. બીજું એમાં કહ્યું છે, ગુરુ એ દેવોના ગુરુ છે. બૃહસ્પતિ છે ને એ દેવોના આચાર્ય છે, દેવોના ગુરુ છે. જ્યારે શુક્ર અસુરોના ગુરુ કયા છે, દાનવોના ગુરુ એ શુક્રને કહ્યા છે. સ્વસ્થ શરીર હોય, નિરોગી શરીર હોય, સારું જીવન હોય, તમને શૃંગાર ગમતો હોય, શૃંગાર રસ આપે છે, શુક્રથી શૃંગાર રસ મળે. એ લલિત કળાના પણ કારક છે, સૌંદર્યના કારક છે. કલા, રોમાંસ, આધ્યાત્મિક ઉન્નતિ તમારી, વિલાસના પણ કારક છે, આકર્ષણ, આ બધું શુક્રથી હોય. તમને સુખ સંપત્તિ હોય ને એટલે સમજવું કે તમારો શુક્ર સારો છે. ભૌતિક સુખ તમને એમ થાય કે ના, હું બહુ સુખી છું, તો મોટે ભાગે ફાળો શુક્રનો હોય છે, કેમ કે ભૌતિક સુખના કારક કયા છે. શુક્રની અધિપત્યવાળી રાશિ છે વૃષભ રાશિ અને તુલા રાશિ. વૃષભ રાશિના સ્વામી છે અને તુલા રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચ રાશિ જે કહેવાય ને એ મીન રાશિ છે, જ્યારે કન્યા રાશિમાં એ નીચના બને છે. શુક્રના નક્ષત્ર છે ભરણી, પૂર્વ ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ શુક્રના નક્ષત્ર છે. શુક્રના મિત્ર ગ્રહ છે બુધ અને શનિ, આ મિત્ર ગ્રહ છે. જ્યારે સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ એમને કયા છે. શુક્રની અસર છે ને મોટે ભાગે એ 25 વર્ષથી શરૂ થાય છે. 25થી 28 વર્ષમાં તમને એનું સારું એવું ફળ પ્રાપ્ત થાય છે અને પુરુષત્વ, સારી પર્સનાલિટી, ભૌતિક સુખ, તેનો ભોગ, મોજ શોખ, દાંપત્ય જીવન, લગ્ન જીવન જે છે, કલા, આ બધું એનું અધિપત્યવાળા શુક્ર. આ શુક્રનું આ ગોચર તમને કેવું રહેશે, મેષથી મીન રાશિ સુધીનું આ શુક્રનું ગોચર કેવું રહેશે એની માહિતી આપણે જોઈશું. મકર રાશિ, અક્ષર ખ છે.
ભૌતિક સુખના કારક શુક્રનું ગોચર તમારી રાશિથી અષ્ટમ ભાવમાં રહે છે. સૂર્યની સિંહ રાશિમાં થતું આ ગોચર તમને મિશ્ર ફળ આપનારું બની રહેશે. કેમ કે અગાઉ જણાવ્યા મુજબ અષ્ટમ ભાવમાં મોટાભાગે ગ્રહોનું શુભ ફળ ઘણીવાર મળતું નથી, ઘણીવાર શુભ ફળ બનતું નથી. બીજું કહીએ તો તમને તમારી રાશિના સ્વામી શનિની મહાદશાનો અહીંયા અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. અહીં તમારે આરોગ્યને લઈને થોડી સાવચેતી લેવાની રહેશે. તેમજ વાણીના કારક બુધ પણ શુક્રની સાથે છે, આથી તમારે થોડું વાણીમાં પણ નિયંત્રણ રાખવું પડશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય જોઈએ તો મહેનત માગી લેશે, પરંતુ વિદ્યાભ્યાસ તમે જે છે એ દરમિયાન થોડું આરોગ્યનું ધ્યાન રાખજો. તમે ભણો એમાં થોડું થોડું તમારા શરીરનું પણ ધ્યાન રાખજો. અહીં તમને મહેનતનું ફળ આપશે, અચૂકથી મળી રહેશે, મેં કીધું એમ, પરંતુ આ પરીક્ષાના સમયે આરોગ્યના એ ખરાબ થાય એનું તમારે ધ્યાન રાખવાનું રહેશે. બીજું, તારીખ 16મી નવેમ્બર 2024થી બપોરે 11:44થી સૂર્ય પણ પોતાના અધિપત્યવાળી સિંહ રાશિમાં શુક્ર અને બુધ સાથે રહેશે. અહીંયા શુક્ર અને બુધથી અને સાથે સૂર્ય પણ, તો સૂર્ય અને બુધથી બુધાદિત્ય યોગ બનશે, જે શુભ ફળ આપનારો રહેશે. આ શુભ યોગ છે. અહીંયા તમને કોકવાર આકસ્મિક ધન લાભ પણ અપાવી શકે. સાતમી દ્રષ્ટિ બીજા ધન ભાવમાં રહેશે. બીજું જે ભાવ છે ને એ ધન અને કુટુંબનું સુખ છે. અહીંયા તમને કૌટુંબિક સુખ સારું જોવાશે. પૈતૃક સંપત્તિ પણ અહીંયાથી જોવાય છે. પૈતૃક સંપત્તિથી તમને લાભ મળી શકે એમ છે. વ્યવસાયમાં તમે અહીં તમને સારો ધન લાભ અપાવે, ધંધાથી તમને સારો એવો આર્થિક ફાયદો થાય. નોકરી કરતા માટે પણ આ સમય તમને કામનું ભારણ વધી શકે છે. સાથે સાથે તમારા કામની સરાહના પણ થઈ શકે, તમારા કામના વખાણ થાય, તમારા કામની કદર થાય. અહીંયા રોકાણમાંથી તમને આર્થિક લાભ પણ તમને મળી શકે. કોઈ જગ્યાએ રોકાણ કર્યું હોય ને એનું આકસ્મિક તમને લાભ એનાથી મળી રહે. સ્ત્રીઓ માટે પણ આ સમયે તમારો થોડો સ્વભાવ જે કહેવાય ને સહેજ જિદ્દી સ્વભાવ, એ થોડો તમારે ચેન્જ કરવો પડશે, થોડો બદલાવ એમાં જરૂરી રહેશે. લેટ ગોની ભાવના તમારે રાખવી જરૂરી બનશે. આનાથી કોઈ બી સંબંધ જો બગડ્યા હશે કૌટુંબિક એ સુધરી શકે છે. તમારા જે સ્વપ્ના જે છે ને, તમારા ઊંચા સ્વપ્ના જોવાની જે સ્વભાવ એ તમને સારા એવા પોઝિટિવ બનાવશે, તમે વધુ પોઝિટિવ બની શકશો. અહીં મકર રાશિના જાતકો માટે શુક્રના શુભ ફળ માટે તમારે પાણી જે પીવો ને એ બને ત્યાં સુધી કાચના ગ્લાસમાં પીવું. બીજું ખાસ કે ઠંડુ પાણી ન પીવું, બહુ ઠંડુ પાણી ન પીવું, જેનાથી શુક્રનું ફળ તમને સારું મળશે તેમજ આરોગ્ય પણ સારું રહેશે. બીજું તમારે અહીંયા શક્ય હોય તો શુક્ર વધુ પોઝિટિવ ફળ આપે એ માટે શક્ય હોય તો ચાંદીની ચેન પહેરો તો સારું રહેશે. થોડુંક મ્યુઝિક પણ સાંભળવું, ગીત મ્યુઝિક આ બધું સાંભળવાથી પણ એનું સારું ફળ મળશે. બીજું પ્રત્યક્ષ જોઈએ તો ગાયને ઘાસચારો કરો ને એ પણ તમને સારું ફળ આપશે. બીજું શુક્રના સારા ફળ માટે તમારે ટાપટીપ રહેવું પડે, અત્તર ને સેન્ટ આ બધું છાંટવું જોઈએ, આજુબાજુ બધું સ્વચ્છ રાખવું જોઈએ, બરાબર. આજુબાજુ તમને સ્વચ્છતા હશે તમારા રૂમમાં ને એમાં તો એનું સારું ફળ તમને મળતું રહેશે. ખાસ તમારે તમે શિવાલયે જાઓ તો શક્ય હોય તો સોમવારે પણ મધથી ભગવાનને ભોળાનાથને અભિષેક કરશો ને તો એનાથી ખૂબ જ સારું ફળ મળશે. અહીંયા શક્ય હોય તો તમે કોઈ મળી રહે તો સ્ફટિકની માળા ધારણ કરો ને તો એનાથી પણ શુક્રનું બળ વધે છે. અને જો જન્મકુંડળીમાં શુક્ર શુભ ફળ ન આપતા હોય તો અહીંયા તમારે કોઈ જ્યોતિષીની પરામર્શ લઈ અને શક્ય હોય તો, અને કોઈ જ્યોતિષી કહેતા હોય કે ના જરૂરી છે તો તમે શુક્રનો વ્હાઇટ સ્ટોન હીરો એ ધારણ, ડાયમંડ તમે ધારણ કરી શકો છો, પણ કોઈને પૂછીને, ડાયરેક્ટ નહીં. કોઈ કહે કે ના, કોઈ જ્યોતિષી કે સારા કોઈ એમને માર્ગદર્શન લઈ અને આ તમે કરી શકો છો. અહીંયા તમારે બીજો ઉપચાર ઘરગથ્થુ એ છે કે સફેદ કપડાં ખાસ પહેરવા, કેમ કે સફેદ કલર એ શુક્રનો પ્રિય કલર છે. તો અહીંયા સફેદ કપડાં શુભ ફળ આપનારા બની રહેશે, વિશેષ ફળ આપશે. અહીંયા તમને શુક્રનું વધુ ફળ જોઈતું હોય તો તમે આ બધું કરી શકો છો. એમાં તમારે મોટાભાગના ઉપાયો એ તમને કહ્યા છે કે જેનાથી તમે જેટલા કરી શકો એટલા તમે કરશો તેનાથી તમને સારું ફળ મળતું જોવાશે. એકંદરે જોઈએ તો શુક્રનું સૂર્યની સિંહ રાશિમાં થતું આ ગોચર તમારી મકર રાશિ માટે મિશ્ર ફળદાયી બની રહેશે. નમો નારાયણ.